અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ક્રાઈમ બ્રાન્ચે ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટીંગ કરતા ત્રણ ઈસમોને 30 પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા છે. આ મામલે મંગળવારે સવારે 11:30 વાગ્યા આસપાસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ન્યૂ ગજેન્દ્ર સોસાયટી વિભાગ 5, ન્યૂ આરટીઓની સામે વસ્ત્રાલ ખાતે ક્રેટા ગાડીમાંથી દારૂની કટિંગ કરનારા આરોપીઓની ધરપકડ કરી હતી અને આ મામલે 30 પેટી દારૂ સાથે સોએબ ઉર્ફે બાટલી તેમજ મોહન ઉર્ફે મોનુ શર્મા અને મનીષ ઉર્ફે આઉ શર્મા, આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. જો કે આ ગુનામાં હજુ પણ સાત જેટલા આરોપીઓ ફરાર હોય, જેમાં નવાઝ પઠાણ, સોનુ શર્મા, બાબુ ખલીફા, ફિરોજ શેખ, સલમાન પઠાણ, રાજુભાઈ અને દારૂનો જથ્થો આપનાર સોનિયા રબારી, આ તમામ આરોપીઓની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચે 9.25 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.